Shree Raj Saree આજે ફરીથી તમારા માટે એકદમ યુનિક લુકવાળી સાડી લઈને આવ્યા છે. સાડીના કોન્સેપ્ટમાં મસ્ત છે અને લુક વાઇઝ એ બહુ મસ્ત છે અને એકદમ ફેન્સી પીસ છે, જે ઓપન પલ્લુમાં ને પાર્ટી લુકમાં પહેરે ને એ ટાઈપની સાડી રહેવાની છે. ત્યાં પ્રોફેશનલ લોકો પહેરતા હોય ને એની માટે બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. એકદમ મસ્ત લાઇટ લાઇટ વર્કવાળી અને એકદમ મસ્ત ફૂલ ફિનિશિંગવાળું કામકાજ સાથે એકદમ મસ્ત સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. એક આપણે મસ્ત કલર ખોલ્યો છે, લાઇટ બાટલી કલર ખોલ્યો છે. બહુ મસ્ત સાડી છે, જે આપણે લોકો છે ને પ્રોફેશનલ રિસેપ્શનમાં અને એમ પાર્ટી લુકમાં પહેરવી હોય ને નાઇટના ફંક્શનમાં, એની માટે બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ છે. તમે જોઈ શકો છો. જો તમે એકદમ મસ્ત પલ્લુ આપી દીધો છે, કારણ કે યુનિક અને ડિફરન્ટ પલ્લુ આપી દીધો છે. પલ્લુ છે ને આપણે એકદમ ખાલી આ બોર્ડર જ આવશે, આપણે ગોલ્ડન આપણે લગડી પટ્ટા ટાઈપનો કહીએ ને એ વસ્તુ આવશે. અને આખી સાડીમાં આપણે છૂટી છૂટી બુટ્ટી જે ભરેલી આવશે. અને એ ભરેલી કેવી, કારણ કે જેવો દોરો હશે ને એવા જ કલરના દોરામાં આખું ભરેલું આવશે. એવું નહીં કે ઉપર ચડવું, બધું ફિનિશિંગ વાળું કામ આવશે, બુટ્ટીનું કામ એ તે. અને જે આપણે આ વર્કનું કામ છે ને માઇનોન વર્ક એ બહુ મસ્ત છે, એ ફૂલ ફિનિશિંગ વાળું આવશે. એકદમ સિમ્પલ સોબર ને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ સાડીનો લુક રહેવાનો છે. બોર્ડરની વાત કરીએ ને તો એકદમ મસ્ત બોર્ડર છે, તમે જોઈ શકો છો. એકદમ વણાકવાળી અને ગોલ્ડન બોર્ડર આવવાની છે, એ ફૂલ ફિનિશિંગ વાળી આવવાની છે, તમે જોઈ શકો છો. અને જે આ વણાકવાળી બોર્ડર છે ને ફૂલ વણાકવાળું, જેમ આપણે અંદર છે ને વણાકમાં લીધેલી ડિઝાઇન પણ બહુ મસ્ત છે. અને સાડીનો આપણે જે આપણે કલર છે ને એ ટાઈપના કલર દોરા કલરમાં લીધેલું છે વર્કનું કામ. અને સેમ આ બુટ્ટીનું કામ એવું જ રહેવાનું છે, જેમાં આપણે મરૂન કલર, બાટલી કલર ને મહેંદી કલરના કોન્સેપ્ટમાં બહુ મસ્ત બુટ્ટીનો વસ્તુ મસ્ત આપી દીધી છે. અને આ સાડીમાં છે ને કેવી રીતે આખી સાડીમાં છૂટી છૂટી બુટ્ટી આપી દીધી છે, એટલે એકદમ મસ્ત સાડી લાગે. બુટ્ટા નહીં ને ઓલી નહીં, આખામાં છૂટી છૂટી બુટ્ટી. અને જે આપણે નીચે સાડીમાં આવે છે ને એ બુટ્ટી પણ બહુ મસ્ત છે. અને વર્ક બધું ફિનિશિંગ વાળું છે. તમને વર્ક પાછળની સાઈડ હું બતાવું છું, જુઓ તમે છે ને બધું છે ને વણાકનું અને વર્કનું કામ છે. જેવો મેં કીધું હતું ને એમ જેવો કલર હશે ને એવો પાછળની સાઈડે કલર છે. આમાં અમુક ટકા એવું હોય કે ઉપરની સાઈડે કલર હોય, નીચે કલર ન હોય. એટલે મેં તમને સ્પેશિયલ પાછળ તમને બતાવ્યું કે જેવો દોરો આગળ છે ને એવો દોરો પાછળ એ વાપરેલો છે. એટલે ફૂલ ફિનિશિંગ વાળું કામ રહેવાનું છે સાડીમાં. અને આપણે પેપર કોટનની સાડી રહેવાની છે, એકદમ મસ્ત સોફ્ટ કપડું રહેવાનું છે અને એકદમ લુક વાઇઝ ડિફરન્ટ છે ને સાડી. તો સાડી ગમી હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. એકદમ મસ્ત છે, પેપર કોટનની સાડી રહેવાની છે, જે આપણે અત્યારે પ્રોફેશનલ લોકો પહેરે ને એ ટાઈપની સાડી રહેવાની છે. આપણે પલ્લુના ભાગમાં આપણે આખો પલ્લુ હેવી ભરેલો આવશે, બુટ્ટી અને ઝીણી બુટ્ટી ને આ નીચેની બોર્ડરની બુટ્ટી આવે છે ને એ બે ભરેલી આવશે. પછી નીચે આપણા કટમાં આવશે, કટ બોર્ડરમાં વર્ક આવશે. જુઓ તમે છે ને મસ્ત યુનિક પીસ છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો, સ્ક્રીનશોટ પાડી અમારી આઈડીને ફોલો કરી લેજો અને યુટ્યુબ ચેનલને લાઇક કરી લેજો. જો આપણે બ્લાઉઝ છે ને આનું આવી રીતના આપ્યું છે, કારણ કે આખી સાડી ભરેલી છે ને એટલે આ ટાઈપનું બ્લાઉઝ આપવું પડે, એટલે સાડીનો લુક આવે. તો પ્રોફેશનલ સાડીનો લુક છે ને આ ટાઈપના બ્લાઉઝમાં કોઈ બી તમે બ્લાઉઝ બનાવી શકો છો, એમાં એકદમ ડિફરન્ટ વસ્તુ બને.
પહેરાતા બહુ મસ્ત લાગે સાડી. આ તમે લુક વાઇઝ બહુ ડિફરન્ટ લાગશે. તો જે બહેનોને સાડીનો કોન્સેપ્ટ અને વર્ક અને વણાક ગમ્યું હોય ને તો ફટાફટ અમારે સ્ક્રીનશોટ પાડીને અમારા આઈડીને ફોલો કરી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ચાર કલર કોમ્બિનેશન રહેવાના છે. એક આપણે લાઇટ બાટલી કલર ખોલો, એક આ મેથી યલો કલર એ બહુ મસ્ત છે. વર્ક બધામાં સેમ રહેશે અને અલગ અલગ છે ને બધા કલર રહેશે. તમે જોઈ શકો છો, આ કલર એ બહુ મસ્ત છે. ચાર કલરની રેન્જમાં પેપર કોટનની સાડી રહેવાની છે. એકદમ પાર્ટી પ્રોફેશનલ સાડી આવી ગઈ છે બેનું. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન પર નંબર આપેલો છે ને તો બુક કરાવતા જાજો. જો, આ બહુ મસ્ત ક્રીમ છે, ક્રીમ ગોલ્ડન કલર છે, એકદમ શાઇનિંગ વાળું કપડું આવશે. તમે જોઈ શકો છો, મસ્ત વણાકવાળું કપડું છે. એમાંય તો બહુ ફિનિશિંગ વાળું કામ છે હોતે. એક આ કલર પણ બહુ મસ્ત છે. આ પીચ ઓરેન્જ શેડ ઉપર છે, બહુ મસ્ત યુનિક કલર છે. સાડીના બધા કલર છે ને એકદમ યુનિક છે અને એકદમ ડિફરન્ટ સાડી છે અને એકદમ મસ્ત પ્રોફેશનલ સાડી લાગે ને એ ટાઈપની સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. તો જે બેનને સાડી ગમી હોય ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવતા જાજો. કલર કોમ્બિનેશન ચાર છે પણ એકદમ યુનિક કલર કોમ્બિનેશન છે. ચારે ચાર કલર છે પણ એકદમ યુનિક અને ડિફરન્ટ છે. અને એનો પલ્લુ બહુ મસ્ત આપી દીધો છે, લગડી પટ્ટા સાઈડનો પલ્લુ આપી દીધો છે ને એટલે સાડીનો લુક જ અલગ થઈ જાય. તો ફટાફટ જે સાડીનો કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી જ લેજો, કારણ કે આવું કલેક્શન પહેરવા માટે બહુ મસ્ત લાગે. પહેરો એટલે યુનિક જ લાગે. એટલે ટ્રાય કરો, પહેરો. અને કપડાં બહુ મસ્ત છે, પેપર કોટનની સાડી રહેવાની છે. અને અમારી યુટ્યુબ ચેનલ લાઇક ન કરી હોય ને તો કરી લેજો, કારણ કે નવું નવું કલેક્શન તમારા માટે લાવતા રહીશું. તો શ્રીરાજને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.